જઈ રહેલી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર મહારાષ્ટ્રના ઝરગાઉ પાસે પથ્થરમારો થતાં ટ્રેનના કાચ તૂટી ગયા હતા જેને લઈ મુસાફરોમાં ભય ફેલાયું હતું હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભ મેળો શરૂ થઈ ગયો છે અને દેશભરમાંથી ભક્તો મહાકુંભમાં છે મહાકુંભ જતી ગંગા એક્સપ્રેસ ઉધના રેલવે સ્ટેશનથી પ્રયાગરાજ ઝેરી હતી તે સમયે પથ્થરમારો થયો હતો મહારાષ્ટ્રના જલગાઉ પાસેથી પસાર થઈ રહેલી ટ્રેન પર પથ્થરમારો થતા મુસાફરોમાં ડર જોવા મળ્યો હતો ટ્રેનના ના બી સિક્સ કોચ ઉપર પથ્થરમારો થયો હતો જેને લઈ બારીના કાચ તૂટતા શ્રદ્ધાળુઓમાં વે ફેલાયું હતું ટ્રેન અંદર યુવાનો સહિત મહિલાઓ બાળકોને વૃદ્ધો હતા તો ટ્રેનના એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું હતો આજ તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસ અમે સુરત ઉધના થી પ્રયાગરાજ મહાકુંભ માટે જઈ રહ્યા છીએ આ પહેલી ટ્રેન છે મહાકુંભમાં શાહી સ્નાન માટે અમે બધા અમારા ફેમિલી સાથે મુસાફરી કરી રહ્યા છીએ ત્યારે ત્રણ વાગ્યા ને વીસ મિનિટે જલગાંવ થી ત્રણ કિલોમીટર આગળ અચાનક પથ્થર મારો થયો તો આ કાચની જોવાની સ્થિતિ હવે આ કાચ આગળ બીજો લોડ લઈ શકે એમ નથી અને હવે જો આમાં એક પણ માર આવશે તો અમારું નક્કી નથી શું થશે અમને તાત્કાલિક આગળનું જે નેક્સ્ટ સ્ટેશન આવે ત્યાં અમને તાત્કાલિક પ્રોટેક્શન આપો અમને અમારી અને અમારા પરિવારની સખત ચિંતા છે મહેરબાની કરીને અમારી સુરક્ષાનું આ સમાધાન આપો મારા માતૃશ્રી પણ મારી સાથે છે ભાઈ કાકા અમે બધા ફૂલ ફેમિલીમાં છીએ મહેરબાની કરો અમારા ઉપર અમારું થોડુંક વિચારો અને અમને સુરક્ષા પ્રદાન કરો આ દિન દહાડે દિન દહાડે જો આ હાલત થાય તો રાતમાં અમારી સાથે શું ના થાય થોડું વિચારો અમે ધાર્મિક કામ માટે જઈએ છે ધાર્મિક માટે જઈએ છીએ મહાકુંભમાં સ્નાન માટે અને આ ટ્રેનમાં આ કોચમાં ઘણા બધા જે છે બધા મહાકુંભમાં આવે છે દિન દહાડે જો આ થતું હોય જલગાંવથી આગળ ભુસાવલની વચ્ચે તો રાત્રે શું ના થઈ શકે આગળ પણ હજી મહાકુંભની જેટલી ટ્રેનો છે એ બધી ટ્રેનોની સુરક્ષા માટે આ કાળજી કરો ખાસ કાળજી આપો ખાસ સુરક્ષામાં રેલવેના કમ્પ્લેન નંબર વન થર્ટી નાઇનમાં કોલ કર્યો છે એટલે હવે જોઈએ એ લોકો ક્યારે જાગે અને અમારી પાસે આવે અમને મદદ કરવા માટે અમને અત્યારે સિક્યુરિટી જોઈશે કારણ કે આ હવે સહન કરી શકાય એમ નથી કાજ એટલે અમને મહેરબાની કરીને સિક્યુરિટી પ્રોવાઈડ કરો